ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 12મો, ભક્તિ યોગ. આજે શ્લોક ક્રમાંક 13 અને 14. આ શ્લોકથી માંડીને છેક છેલ્લા એટલે 20મા શ્લોક સુધી ભગવાને કહ્યું છે કે મને કેવા ભક્તો ગમે છે. તો ભગવાનને કેવા ભક્તો ગમે છે એનું 33 પ્રકારના ભક્તોનું વર્ણન કર્યું છે, એ ભગવાનને ગમે છે. તો ચાલો આપણે આજના બે શ્લોકોમાં જોઈએ કે ભગવાનને કેવા ભક્તો ગમે છે. શ્રી ભગવાનુવાચ અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મમો નિરહંકારઃ સમદુઃખ સુખઃ ક્ષમી સંતુષ્ટ સતતં યોગી યતાત્મા દૃઢનિશ્ચયઃ મય્યર્પિતમનો બુદ્ધિર્યો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. ભગવાન કહે છે કે જે સર્વભૂતોમાં દ્વેષભાવ વિનાનો, વિના સ્વાર્થે સૌનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયા ભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ અને દુઃખોની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે. અદ્વેષ્ટા સર્વભૂતાનામ એટલે કે આપણી સામે પ્રતિકૂળ ઘટના હોય, વ્યક્તિ હોય કે પરિસ્થિતિ હોય કે પછી શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, આ બધું જ આપણા મનથી પ્રતિકૂળ ચાલતું હોય, આપણા ભગવાનને પ્રાપ્ત કરવામાં પણ અનેક લોકો વિઘ્નો નાખતા હોય, આપણી ઇન્દ્રિયો પણ વિઘ્ન નાખતી હોય, તો પણ ભક્તના હૃદયમાં એના માટે પણ સહેજ પણ દ્વેષભાવ નથી હોતો અને તે બધા જ પ્રાણી માત્રમાં પોતાના પ્રભુને જ જુએ છે. અને આવી સ્થિતિમાં તે કોનો વિરોધ કરી શકશે? રામાયણની એક ચોપાઈ છે, નિજ પ્રભુમય દેખહિ જગત કેહી સન કરહિ વિરોધ. કોની સામે વિરોધ કરવાનો છે? એટલે કે આપણી સામે આપણા અનુકૂળ વર્તન ના પણ કોઈ કરે ને તો આપણે એવું સમજવાનું કે આની અંદર પણ રહીને મારો ભગવાન મારી સમક્ષ આ બધું કરાવી રહ્યો છે. અને જે અહિત કરનારી પરિસ્થિતિ છે, ઘટના છે, વ્યક્તિ છે, એ બધાની જ ક્રિયાઓને પણ ભગવાનનું કૃપાપૂર્ણ મંગલમય વિધાન જ છે આમ માને છે.
પ્રાણી માત્રમાં જો દ્વેષભાવ ના રહે તો પછી બધાની સાથે મિત્રભાવ થઈ જશે અને બધાનો જ સુહૃદ થઈ જશે. એટલા માટે ભગવાને કીધું મૈત્ર કરુણ એવ છે, બધાની સાથે કરુણા રાખે. દયા અને કરુણા બેમાં ફેર છે. દયા કોની સામે આવે? તો દયા આપણા નજીકના હોય, સંબંધી હોય, મિત્રો હોય, કે આપણે જેનામાં પ્રેમ હોય, મૈત્રી હોય, એની સાથે દયા આવે. જ્યારે કરુણા આપણે એને ઓળખતા નથી કે મૂંગા જીવ છે, પશુઓ છે, એમના પ્રત્યે પણ જો દયાભાવ આવે તો એને કહેવાય છે કરુણા. તો ભગવાન કહે છે કે બધાની સાથે મૈત્રી રાખનારો અને કરુણા રાખનારો એ જે ભક્ત છે ને એ મને પ્રિય છે. નિર્મમ એટલે મમત્વ વગરનો, કે એને આ જ ઘર ગમે, અહીંયા જ ગમે, આ જ શહેર ગમે એવું નહીં. શહેરમાંય ગમે, જંગલમાંય ગમે, બસ મારો ભગવાન સાથે છે ને, બસ આ જો એટીટ્યૂડ આવી જાય ને પછી એને બધે જ ગમવા માંડે. નિરહંકાર એટલે કે અહંકાર વિનાનો, પોતાની અહમ બુદ્ધિ ન હોવાને કારણે ભગવાન સાથે જ પોતાનો સંબંધનો અનુભવ કરવો અને અંતઃકરણમાં આપોઆપ શ્રેષ્ઠ, દિવ્ય અને અલૌકિક ગુણ પ્રગટ થવા લાગે છે. આ ગુણોને પણ પોતાના નથી માનતો એ ભક્ત ભગવાનને પ્રિય છે. નિરહંકાર. સમ દુઃખ સુખ ક્ષમી એટલે સુખ અને દુઃખમાં સમ, જેવી પણ પરિસ્થિતિ આવે બસ એ બધી ભગવાનની આપેલી છે, મારા માટે કલ્યાણકારક છે, આમ સમજીને એ જો દુઃખ અને સુખમાં બંને સમ રહે એવો ભક્ત ભગવાનને પ્રિય છે. ક્ષમી એટલે ક્ષમા આપનારો. આપણો અપરાધ કર્યો હોય તેને પણ આપણે દંડ નહીં આપવાનો અને એને ક્ષમા આપી દેવાની. આપણામાં કેપેબિલિટી છે તો પણ એને કોઈ પનિશમેન્ટ નહીં, તો એવો ભક્ત ભગવાનને ગમે છે. ઓકે ફાઇન, એમ કરીને એને જવા દેવાનો. સંતુષ્ટ સતતમ એટલે કોઈ પણ પરિસ્થિતિમાં એ સંતુષ્ટ છે. કોઈ પણ વ્યક્તિ, પદાર્થ, પરિસ્થિતિ, ઘટના, પ્રાણી, કોઈની પણ સાથે એ હોય અને એ ગમે તેવો એની સાથે વર્તાવ કરતું હોય કે ગમે તેવો એને દુઃખ આપતું હોય તો પણ એ બધામાં જ સંતુષ્ટ, તો એને કહેવાય છે સંતુષ્ટ સતતમ, બધી જ રીતે સંતુષ્ટ. ભગવાન અહીં કહે છે કે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ, આ કોઈ પણ માર્ગથી સિદ્ધિ પ્રાપ્ત કરવાવાળા મહાપુરુષમાં એવો સંતોષ નિરંતર રહે છે. એટલે તો ભગવાને આખી ગીતા કહી છે કે મારે કાં તો કર્મયોગ તમે શીખી લો મારી પાસેથી, કાં જ્ઞાનયોગ શીખી લો, કાં ભક્તિયોગ શીખી લો. અને તો આ ત્રણ યોગમાંથી ગમે તે એક તમે રસ્તો પકડશો, તમારું કલ્યાણ થશે, થશે ને થશે જ.
યથાત્મા કોને કહેવાય? તો જેનું મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો સહિત શરીર પર પૂર્ણ અધિકાર છે તેને યથાત્મા કહેવાય છે. અને જે સિદ્ધ ભક્તને મન બુદ્ધિ વશ કરવા પડતા નથી, તેને તેઓ સ્વાભાવિક જ વશ હોય છે. બીજું એક ભગવાને લક્ષણ બતાવ્યું છે, દ્રઢ નિશ્ચય, કે મારે આ કરવું છે એટલે કરવું જ છે. જો આ દ્રઢ નિશ્ચય જો હોય ભક્તમાં, તો એ ભલે ભગવાનનું ધ્યાન ના કરતો હોય તો પણ એ નિત્ય ભગવાનનો અનુભવ કરી શકે છે. દ્રઢ નિશ્ચય છે એનામાં. મય્યર્પિત મનોબુદ્ધિ એટલે કે જે ભક્ત ભગવાનને પ્રાપ્તિને માટે ઉદ્દેશ્ય છે એનું અને પોતે ભગવાનનો જ થઈ જાય, ત્યારે તેના મન અને બુદ્ધિ પોતાની જાતે જ આપમેળે જ ભગવાનમાં લાગી જાય છે. પછી એ ભક્તને મન બુદ્ધિ ભગવાનને અર્પિત જ રહે છે. એવો ભક્ત ભગવાનને પ્રિય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. આજે દત્તાત્રેય જયંતિ. દત્ત જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સર્વનું કલ્યાણ થાય એવી ભગવાનને પ્રાર્થના. આપને જો આ વિડીયો પસંદ આવતો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ખૂબ ખૂબ ધન્યવાદ.